નમસ્કાર મિત્રો, હું છું મનીષ ભંડેરી. તાજેતરમાં જ ગત ઓક્ટોબર 2024નું જે કપાસના વાવેતરમાં જે નુકસાની ગઈ હતી, એ નુકસાનીનું વળતર આપવા માટેનું પેકેજ ગુજરાત સરકારે છે એ જાહેર કર્યું, જેમાં અમરેલી તાલુકાના 71 ગામમાંથી 4 ગામ છે એ બાકાત રાખવામાં આવ્યા. અમરેલી તાલુકાનું માળીલા ગામ, પ્રતાપપરા ગામ, સોનારિયા ગામ અને શંભુપરા ગામ, આ 4 ગામ છે એ જાણી જોઈને જ બાકાત રાખવામાં આવ્યા. જ્યારે આ 4 ગામના ખેડૂતો દ્વારા વિરોધનો સૂર ઉઠ્યો એટલે કૌશિકભાઈ જે ધારાસભ્ય છે એને રેલો આવ્યો અને પત્ર લખવો પડ્યો. માળીલા ગામ છે એ દિલીપભાઈ સંઘાણીનું ગામ હોય, પ્રતાપપરા ગામ છે અશ્વિનભાઈ સાવલિયાનું ગામ હોય અને શંભુપરા અને સોનારિયા કોંગ્રેસી ગામ હોય, માટે જાણી જોઈને જ આ 4 ગામ છે એ કૌશિકભાઈએ આ સહાયના લિસ્ટમાંથી, યાદીમાંથી બાકાત રખાવ્યા. કેમ કૌશિકભાઈને એની વિધાનસભાના જે ગામડાઓ છે એમાં 4 ગામ કેમ બાકાત રાખ્યા? અંગત રાગ દ્વેષ અને વેર ને ઈર્ષ્યાની ભાવનાની હિસાબે તમે આ 4 ગામના ખેડૂતો સાથે અન્યાય કર્યો. દિલીપભાઈ સંઘાણી સાથે વાંધો હોય તો માળીલા ગામના ખેડૂતોનો શું વાંક? કૌશિકભાઈ, તમારે અશ્વિનભાઈ સાવલિયા સાથે વાંધો હોય તો પ્રતાપપરા ગામના ખેડૂતોનો શું વાંક? તમારી અંગત અદાવતના કારણે આજે તમે ખેડૂતોને આમાં ભોગ બનાવો છો. જ્યારે દિલીપભાઈ સંઘાણી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મળવા ગયા અને રજૂઆત કરી કે ભાઈ, મારું ગામ માળીલા બાકી રહી ગયું છે, બીજા અન્ય 3 ગામ બાકી રહી ગયા, ત્યારે કૌશિકભાઈ વેકરિયાને મજબૂર વશ થઈને મુખ્યમંત્રીને પત્ર લખવો પડ્યો કે ભાઈ, આ 4 ગામ બાકી છે. એટલે ભાઈ, યાદી બની હોય ત્યારે તમારી પાસે થઈને જ યાદી ગઈ હોય, અને અમરેલી જિલ્લા ખેતીવાડી અધિકારી છે એ તો તમારો ભગત છે, તમને પૂછ્યા વગર પાણી પણ નથી પીતો, તો તમને ખબર ન હોય કઈ રીતે બની શકે? એટલે ખોટે ખોટો લીંબડ જસ ખાટવા માટે હવે તમે પત્ર લખવાના નાટક કરો છો. એટલે તમારી હલકી જે માનસિકતા છે એ આજે ખેડૂતો આ 4 ગામના છે એણે જોઈ લીધી. આમ આટલું બધું નિમ્ન કક્ષાનું રાજકારણ તમે કરો છો, તમારી અંગત અદાવતના કારણે, વર્ચસ્વની લડાઈના કારણે ખેડૂતોને ભોગ બનાવો છો. આનો જવાબ અમરેલી વિધાનસભાના ખેડૂતો આવતી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જરૂરથી આપવાના છે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.